Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પાંચ ઓગસ્ટ હવામાનની વાત કરીએ તો સવારના છથી રાત્રિના આઠ વાગ્યા સુધીમાં ગઈકાલે ચોસઠ તાલુકામાં વરસાદ હતો. એમાં સૌથી વધારે ભરૂચના નેત્રંગમાં હતો, જો પોણો ઇંચ જેવો, અને મેંદરડામાં, જૂનાગઢના મેંદરડામાં અડધા ઇંચ જેવો, બાકી બધે અડધા ઇંચથી ઓછો એવા ચોસઠ તાલુકામાં હતો. ચોવીસ કલાકના ડેટા મળ્યા નથી. અત્યારે સિસ્ટમ ક્યાં છે ને હવે સાર્વત્રિક રાઉન્ડ ક્યારે આવે એ જોઈએ તો મિત્રો, દરિયો અત્યારે હિમાલયના પહાડમાં છે અને પૂર્વ શેડો પણ બંગાળની ખાડી બહાર નીકળી ગયો છે. એની વાત કરીએ તો અમૃતસર, દેહરાદૂન, શાહજહાંપુર, ગોરખપુર, દરભંગા થઈને અરુણાચલ પ્રદેશમાં જાય છે. હવે યુએસી જે હતું આપણે અરબી સમુદ્રમાં તે સૌરાષ્ટ્ર ઉપર આવી ગયું છે અને તે સાડા ચાર કિલોમીટરની ઊંચાઈ અને ત્રણ કિલોમીટરની ઊંચાઈવાળું જે યુએસી હતું તે ઉપર ખસીને દક્ષિણ રાજસ્થાન ઉપર ગયું છે. પછી ઈસ્ટ વેસ્ટ ચેર ઝોન, એનો થોડોક ઓછી ખ્યાલ હોય અમુક મિત્રોને તો એની વાત કરી દઉં મિત્રો, એ દક્ષિણ ભારતમાં છે અને તે બંગાળની ખાડીથી અરબી સમુદ્ર સુધી લંબાઈ ગોળ સકડો અને ઈસ્ટ વેસ્ટ શેર ઝોન કે તે અત્યારે ક્યાં છે? તે અત્યારે કર્ણાટક અને તમિલનાડુ ઉપર છે અને એક તમિલનાડુના કિનારે બંગાળની ખાડીમાં એક યુએસી છે, એક યુએસી આસામમાં છે, એક દક્ષિણ બાંગ્લાદેશ ઉપર છે અને એક આઠ તારીખે બાંગ્લાદેશ ઉપર યુએસી બને એમ છે. હવે મિત્રો, આપણે પહેલાં જોયું, અત્યારે તો આપણે જોયું છે આજે પણ બધા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ ચાલુ રહે. જે આપણે આ ઈસ્ટ વેસ્ટ ચેર ઝોન ઉપર આવતો તે મહારાષ્ટ્ર સુધીમાં આવીને વિખાઈ જાય. દસ પછીની સ્થિતિ શું એની વાત કરીએ તો મિત્રો, જો અત્યારે ઉપરના લેવલમાં ભેજ નથી, સાતસોમાં કે પાંચસોમાં યુએસી છે પણ ખાલી ફરે છે. ભેજ ન હોવાનું કારણ પણ પાકિસ્તાન તરફથી ત્યાં પવનો છે. સાડા આઠસોમાં પવનો અરબી સમુદ્ર ઉપરથી છે અને ત્યાં વલણું નથી, પણ ભેજ થોડો છે એટલે આ ભેજ ખેંચે છે, એના ઝાપટા પડે છે હળવા મધ્યમ ભારે જેવા લકી માણસના લક મુજબ. હવે આગળ શું છે તો જે આપણે ગુજરાત રિજનને સારું છે અને સૌરાષ્ટ્ર કચ્છને નબળું છે, તેનું કારણ શું છે મિત્રો કે જે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવે, જે લો પ્રેશર હોય તે જમીન સપાટી ઉપર હોય અને ઉપલા લેવલમાં યુએસી હોય તે મધ્યપ્રદેશ ઉપર આવે લો પ્રેશર અને આખા ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છમાં જે ભેજ ચવાઈ જવો જોઈએ એ ભેજ ચવાતો નથી. એ ભેજ ચવાઈ જાય આખા ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં લો પ્રેશર મધ્યપ્રદેશ ઉપર આવે, ત્રણેય લેવલમાં યુએસસી સૌરાષ્ટ્ર કચ્છ ઉપર આવે એટલે ચારેય બાજુ આપણે સાર્વત્રિક રાઉન્ડ આવે. ત્યાર પછી તે કદાચ સિસ્ટમ નબળી પડી જાય તો યુએસસી સૌરાષ્ટ્રને કચ્છ અરબી સમુદ્રમાં ઘુમરા મારે એટલે આપણે ઝાપટાને સારો એવો વરસાદ પડ્યા રાખે. આવું બન્યું નથી. ગુજરાત રિજનને એમાં બાકાત છે. એનું કારણ છે કે ત્યાં ગમે તે બાજુ સિસ્ટમ જાય થ્રોંગ લંબાઈ જાય છે, તેને નજીક પડે. એમપી રાજસ્થાન સાઈડ જાય તો થ્રોંગ લંબાઈ જાય છે અને આપણે લંબાતો નથી. હવે આની શક્યતા ક્યારે છે? તો સત્તર, અઢાર ને ઓગણીસમાં હાલ બે મોડલો જે આપણે અત્યારે આ રાઉન્ડની વાત કરીએ એ રાઉન્ડની પોઝિશન બતાવે છે. હવે એમાં પણ ફારફેર થઈ શકે તારીખમાં, પણ ત્યાં આપણે તારીખનું સેટલમેન્ટ થાય છે. અત્યારે જે ભેજ નથી તે પહેલાં નવ દસમાં વધે એવું બતાવતા મોડલો, પણ એવું કાંઈ અત્યારે છે નહીં. પણ જે કુદરતી ફારફેર થતા હોય એમાં આઠ તારીખે જે બાંગ્લાદેશ પાસે એક યુએસસી બને છે તે અત્યારે એવું બતાવે છે કે દસ અગિયારમાં મધ્યપ્રદેશ સુધી આવે અને જો ચોમાસું ધરી નીચે આવે ને ભેજ વધે તો તેમાં પણ ગતિવિધિ વધી શકે, પણ એ બધી શક્યતાઓ ઓછી છે. ઓલો રાઉન્ડ સાર્વત્રિક બતાવે છે બંને મોડલો, આ નથી બતાવતા. વચ્ચે દસ સુધી આપણે કાલની આગાહીમાં જોયું છે કે છૂટાછવાયા ઝાપટા ચાલુ રહે, બે દિવસ વધારે રહે, પણ એનું કોઈ ફિક્સ રહેતું નથી. દસ પછી કોઈ પણ યુએસસી નીચું આવે ને ભેજ વધી જાય તો વરસાદ આવી જાય, ભલે સાર્વત્રિક રાઉન્ડ ન આવે પણ પાણ જોગોઈ આવી જાય અને સાર્વત્રિક પણ આવી શકે, એની કોઈ શક્યતા ગેરંટી ન હોય કે ન જ આવે. છતાં કોઈ ભેજ વધતા નથી, કોઈ એવું એવું પરિબળ કોઈ મોડલો બતાવતા નથી, પણ એ કોઈ અશક્ય વસ્તુ છે નહીં. સાર્વત્રિક રાઉન્ડમાં બંને મોડલો થઈ ગયા છે સત્તર, અઢાર ને ઓગણીસમાં પોઝિટિવ, એટલે એ સાર્વત્રિક રાઉન્ડ આવે. હાલ એવું લાગે છે જેમ જેમ નજીક જશું એમ વધારે ચિત્ર સ્પષ્ટ થશે, પણ વચ્ચે કોઈ શક્યતા નથી એવું ભલે મોડલો કે, પણ તે કોઈ અશક્ય વસ્તુ નથી, ફેરફારને આધીન હોય છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.